શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી માધવરાયજી સ્થાપિત આચાર્ય ગૃહ, જુનાગઢ મોટી હવેલી, ઉજ્જવલ આચાર્ય પરંપરા. શ્રી માધવરાયજી મહારાજના વંશજ ગોસ્વામી શ્રી કિશોરચંદ્રજી મહારાજની વ્રજયાત્રા તારીખ 26/3/1988ના પ્રથમ તિલક દિન ઉજવણીના પ્રસંગે આપશ્રીએ ઈચ્છા વ્યક્ત કરી હતી કે શ્રી દામોદરલાલ, શ્રી મદન મોહનલાલ પ્રભુની કૃપા થાય તો અમારે દાદાજી અને ભાભીજીના આશીર્વાદથી વ્રજ પરિક્રમા કરવાની ઈચ્છા છે. એ ભાવનાએ સાકાર સ્વરૂપ ધારણ કર્યું અને યાત્રાની તૈયારીઓ થવા લાગી. ગામડે ગામડે પત્રિકાઓ જતા સમસ્ત સોરઠના વૈષ્ણવો આનંદ વિભોર બની ગયા. યાત્રામાં આવવા માટે તત્પર થયા. આપ શ્રી વહુજી સહિત સહપરિવાર શ્રી પિયુષ બાબા, શ્રી પ્રીતિ રાજા, શ્રી કવિતા રાજા તેમજ ગોસ્વામી દાનીરાયજી ના વહુજી અને તેમના મોટાલાલ શ્રી ગોકુલેશજી સાથે વિક્રમ સંવત 2045ના શ્રાવણ વદી તેરસના શુભ દિવસે સ્પેશિયલ ટ્રેન દ્વારા જુનાગઢથી મથુરા માટે પ્રસ્થાન કર્યું છે. તે સમય સાથે ન જઈ શકતા અનેક વૈષ્ણવો, કીર્તન મંડળીઓ, કળશવાળા બહેનો વગેરે સહુએ જુનાગઢ રેલવે સ્ટેશન પર ઉપસ્થિત રહી ટ્રેનને ભાવભરી વિદાય આપી છે. તેમજ એક સ્પેશિયલ ટ્રેન રાજકોટથી વૈષ્ણવોને લઈને યાત્રા માટે રવાના થઈ હતી. રસ્તામાં મોટા મોટા જંકશનોમાં પણ વૈષ્ણવો દ્વારા આપશ્રીનું તેમજ યાત્રીઓનું ખૂબ જ ભાવભરી રીતે સન્માન થયું છે. 31/8/1989 શ્રાવણ વદી અમાસના દિવસે આપ શ્રી મથુરા પધાર્યા. ત્યાં પણ ચતુર્વેદી સમાજ તેમજ પ્રતિષ્ઠિત નગરજનો દ્વારા બેન્ડ બાજા, કીર્તનિયા મંડળી અને બહેનોના સુમધુર ભગવદ ગુણગાન સાથે કુલ ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. તે વખતે પ્રકૃતિએ પણ વર્ષાના અમી સાટણા દ્વારા યાત્રાને આવકારી છે. શ્રી મથુરા પ્રથમ આપશ્રીએ પ્રથમથી જ જાહેર કરેલ અનુસાર શ્રી ગિરિરાજજી, શ્રી યમુનાજી કે શ્રી ઠાકોરજી નિમિત્તે કોઈ પણ સેવા લેવામાં આવતી ન હતી. અહીંયા ગોસ્વામી શ્રી કૃષ્ણચંદ્રજી મહારાજની વ્રજ યાત્રા પ્રસંગ પહેલો અહીંયા પૂર્ણ કરીએ છીએ. કાલે ગોસ્વામી શ્રી કિશોરચંદ્રજી મહારાજની વ્રજ યાત્રા પ્રસંગ બીજો એ આપણે કાલે જોશું. ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો જાણવા માટે અમારી ચેનલ Girish paghdarને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આપણે રોજના માટે ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો મળતા રહે.